અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા મહાનગર દ્વારા અનોખું આવેદનપત્ર આપવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા મહાનગર દ્વારા આજરોજ એમએસ યુનિવર્સિટીની ઘણી ફેકલ્ટીઓમાં ધંધા પાણીનો મુદ્દો અને પાણીની ટાંકીઓ સાફ કરવાની ગંભીર જરૂરિયાતને લઈને આજરોજ એબીવીપીના કાર્યકર્તાઓ સહિત ભારે સૂત્રોચ્ચાર સાથે અનોખું આવેદનપત્ર આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓ ખાલી માટલું લઈને માટલામાંથી ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર જાતે માટલામાંથી આવેદન કાઢ્યું. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો જલ્દીમાં જલ્દી સમસ્યા તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જ્યારે વીસીએ કીધું કે જલ્દીમાં જલ્દી દસ દિવસની અંદર પાણી વિદ્યાર્થીઓને મળી જશે. એન્જિનિયરિંગ સાથે ચર્ચા કરીને કામગીરી જલ્દીમાં જલ્દી પૂર્ણ કરીશું.
નમસ્તે. આજે એબીવીપી એમએસયુ હેડક્વાર્ટર્સ પર એનું આંદોલન લઈને આવી હતી અને એક અલગ રીતે અમે આ આંદોલન આજે પેશ કર્યું છે, આવેદન પેશ કર્યું છે અમારું. અમે લોકો માટલામાં આવેદન લઈને આવ્યા હતા, કારણ કે એમએસયુમાં જે કોમર્સ, આર્ટ્સ ને બધી ફેકલ્ટીઝ છે જેની અંદર પાણીની સુવિધા બરોબર નથી મળી રહી. કોમર્સમાં અઢાર હજાર અઢાર હજાર જેવા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, પણ ખાલી બે જ માટલાના જગ મુકાઈ રહ્યા છે, જે પૂરતું પાણીની પૂરતું પાણી નથી આપી રહ્યા વિદ્યાર્થીઓને. આર્ટ્સ ફેકલ્ટીમાં પાણી ગંદુ આવી રહ્યું છે, દૂષિત આવી રહ્યું છે અને બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલમાં પાણીની પરબ તો છે, પણ પાણી માટેના ગ્લાસીસ નથી મૂકવામાં આવ્યા. અને બીજું એ છે કે જે ટાંકી હોય પાણીની તે સાફ કરવામાં નથી આવી, એક વર્ષ જેવાથી વધારે થઈ ગયું છે પણ સાફ કરવામાં નથી આવી, એટલે કાળું ત્યાં નીચે લીલ જામી ગઈ છે અને કાળું કાળું થઈ રહ્યું છે, એના લીધે ગંદુ પાણી રહી રહ્યું છે. એનાથી વિદ્યાર્થીઓની હેલ્થ પર ઇશ્યુ આવે છે અને બધી ઘરની બધી પાણીથી બધા બહુ રોગો થાય છે. અને એ અમારો મોટો મુદ્દો હતો કે અમને ચોખ્ખું પાણી આપો અને પૂરતું પાણી આપો. અને અમે હમણાં આવેદન આપીને આવ્યા છે અને જે વીસી હતા એમણે કીધું છે કે સાંજ સુધી આનું નિરાકરણ કરવામાં આવી જશે અને બધા ફેકલ્ટી ડીન સાથે પણ વાત થઈ ગઈ છે અને જે કામ ચાલુ કરવાનું કરવામાં આવ્યું હતું તે ચાલુ કરવામાં પણ આવી ગયું છે. કૃપા ઠાકોર, લો ફેકલ્ટી.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસર ખાતે માટલામાં પાણી નહીં પરંતુ આવેદનપત્ર લઈને રજૂઆત કરવાની અંદર આવી છે. એનું માત્ર એક જ કારણ છે કે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ઉનાળાનો સમય શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે વિદ્યાર્થીઓને ઠંડુ પાણી ન મળતા, વાત કરીએ તો કોમર્સ ફેકલ્ટીમાં ગયા વીકની અંદર એક સાથે એફવાય, એસવાય, ટીવાયના વિદ્યાર્થીઓની એક્ઝામ હતી, અઢાર હજાર વિદ્યાર્થીઓનું વોકિંગ હતું, તેની સામે માત્ર બે જ પાણીના જગ મૂકવાની અંદર આવ્યા હતા. સેમ એવી જ રીતે આર્ટ્સ ફેકલ્ટીમાં કાળું પાણી આવે છે. વાત કરવા જઈએ બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલની અંદર છેલ્લા દોઢ વર્ષથી એમએસ યુનિવર્સિટી દ્વારા પાણીની ટાંકી ક્લીન કરવામાં આવી નથી. ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને એવું જણાવતા કે વિદ્યાર્થીઓના હેલ્થ સાથે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી ચેડા કરી રહી છે, ત્યારે આજે એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વાઇસ ચાન્સેલર સરને રજૂઆત કરવાની અંદર આવી છે. સરે બાંયધરી આપી છે કે આવનારા દસ દિવસની અંદર એમએસ યુનિવર્સિટીની તમામ જગ્યાએ વિદ્યાર્થીઓને ઠંડુ પાણી મળશે એવી ખાતરી આપી છે, પરંતુ જો દસ દિવસની અંદર પાણી નહીં આવે તો વિદ્યાર્થીઓને ઠંડુ પાણી કેવી રીતે અપાવવું એ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને બહુ સારી રીતે આવડે છે.